Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું કે વૈશ્વિક સર્જનાત્મકતાની આગેવાની લેવા ભારત માટે આ ઉત્તમ સમય છે. વેવ્સ બે હજાર પચીસનો આજથી આરંભ. વિકસિત ગુજરાતની નેમ સાથે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગોધરામાં ગુજરાતના સ્થાપના દિવસની ઉજવણી. બુથ સ્તરના અધિકારીઓની ઓળખ પ્રસ્થાપિત કરવા અને મતદારોને અનુકૂળ મતદાર કાપલી બનાવવા ચૂંટણી પંચની ત્રણ નવી પહેલ. રાજ્યના ગ્રામ્ય હસ્તકલા હાથશાળના આઠ હજારથી વધુ કારીગરોને આ વર્ષે વીસ કરોડથી વધુની આવક થઈ અને ખેલ મહાકુંભ અંતર્ગત પુરુષોની અંડર સત્તર અને અંડર ચૌદ હોકી સ્પર્ધામાં અરવલ્લી જિલ્લાએ સુવર્ણ ચંદ્રક મેળવ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું છે કે વૈશ્વિક સર્જનાત્મકતાની આગેવાની લેવા માટે ભારત માટે આ ઉત્તમ સમય છે. મુંબઈમાં જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે વિશ્વ દ્રશ્ય શ્રાવ્ય અને મનોરંજન શિખર સંમેલન વેવ્સ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યા બાદ પ્રધાનમંત્રીએ આ સંમેલનને સંસ્કૃતિ, સર્જનાત્મકતા અને વૈશ્વિક જોડાણનું મોજું ગણાવ્યું.
भारत की हर गली में कहानी है, हर पर्वत एक गीत है, हर नदी कुछ न कुछ गुनगुनाती है। आप भारत के छह लाख से ज्यादा गांवों में जाएंगे तो हर गांव का अपना एक फोक है, स्टोरी टेलिंग का अपना ही एक खास अंदाज है।
ભારતના સર્જનાત્મક અર્થતંત્રમાં રહેલી પ્રચંડ સંભાવનાઓ પર ભાર મૂકતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે વૈશ્વિક એનિમેશન બજારમાં વિશાળ સંભાવના છે, જેનું મૂલ્ય હાલમાં ચારસો ત્રીસ અબજ ડોલરથી વધુ છે અને વધુ આગામી દાયકામાં તે બમણું થવાની ધારણા છે. આ ચાર દિવસીય સંમેલનમાં નેવુંથી વધુ દેશોના સર્જકો, ઉદ્યોગ નેતાઓ, સ્ટાર્ટઅપ ઉદ્યોગ સાહસિકો સહિતના દસ હજારથી વધુ પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગુજરાતના સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી આજે પંચમહાલ જિલ્લાના ગોધરામાં કરવામાં આવી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે છસો ચુમ્માલીસ કરોડ રૂપિયાથી વધુના પચ્યાસી જેટલા વિકાસ કામોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે સંબોધન કરતા મુખ્યમંત્રીએ કહ્યું કે ગુજરાતે આજે તમામ ક્ષેત્રોમાં વિકાસના નવા સીમાચિહ્નો સ્થાપિત કર્યા છે. રાજ્યમાં આરોગ્ય, શિક્ષણ, પીવાના પાણી, માર્ગો, વીજળીની સુદૃઢ વ્યવસ્થા કરવામાં આવી છે. માળખાકીય સુવિધા વિકસાવવા માટે સરકારની પ્રતિબદ્ધતા દોહરાવતા તેમણે કહ્યું કે રાજ્યના બાર માર્ગોને ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર બનાવવામાં આવશે.
પંચમહાલ જિલ્લાના સંતરામપુર મોરવા હડફ રોડને ગરવી gujarat હાઈ સ્પીડ કોરિડોર બનાવવા બજેટમાં છસો ને સત્તર કરોડ રૂપિયાની મંજૂરી કરવામાં આવી છે. હાઈ સ્પીડ કોરિડોર બની જશે એટલે અંદાજે ત્રણ લાખથી વધુ ગ્રામીણ નાગરિકોને રાજસ્થાન, માનગઢ, એમપી અને એસઓયુ જવા માટેની સુદૃઢ કનેક્ટિવિટી મળશે. એટલું જ નહીં, કાલોલ બાયપાસને ફોર લેન કરવાની કામગીરી માટે પણ એકસો ને દસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે.
આજે શરૂ કરાયેલા વિકાસ કામો અંગે સાંભળીએ અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિનો અહેવાલ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગોધરામાં પંચમહાલ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ પંચામૃત ડેરીમાં બસો પંચ્યાસી કરોડ રૂપિયાના યુએચટી મિલ્ક પ્લાન્ટનું ખાતમુહૂર્ત કર્યું. વિશ્વકક્ષાના પ્રોસેસિંગ પ્લાન્ટથી દૂધ ઉત્પાદકો તથા ખેડૂતોની આવકમાં વધારો થશે. તેમજ ગો સોર્ટ સેક્સ સોર્ટેડ સિમેન ટેકનોલોજીના મશીનનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરાયું હતું, જેના થકી પશુપાલકોને સારી ઓલાદની પાડી વાછરડીઓ પ્રાપ્ત કરી શકાશે. આ ઉપરાંત તેમણે પાંચ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે નિર્માણ થયેલ પોલીસ મહાનિરીક્ષકની કચેરીનું લોકાર્પણ કર્યું હતું. શ્રી પટેલે gujarat પોલીસ એક્સપો બે હજાર પચીસ અંતર્ગત યોજાયેલ શસ્ત્ર પ્રદર્શનની પણ મુલાકાત લીધી હતી. ઉપરાંત વિશ્વના સૌથી મોટા lithium ion battery recycle plant Halol સ્થિત રૂબાબિન પ્રાઇવેટ લિમિટેડ કંપની ખાતે ઉદ્ઘાટન કરાયું હતું. વિપુલ પુરોહિત, આકાશવાણી સમાચાર, પંચમહાલ, ગોધરા.
દરમિયાન સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યમાં આજે ગુજરાતના સ્થાપના દિનની ગૌરવભેર ઉજવણી કરાઈ. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ધનોરી ગામની પ્રાથમિક શાળામાં સ્થાપના દિનની ઉજવણી અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા ગુજરાતની ઝાંખી કરાવતી સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરાઈ. પાટણના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે સમર સાયન્સ કેમ્પનું આયોજન કરાયું, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ વિશે જાણકારી આપવામાં આવી હતી. તો બીજી તરફ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ભરૂચના અંકલેશ્વરના જૂના સુરવાડી ગામમાં વન કવચનું લોકાર્પણ કરાયું. દરમિયાન આણંદ જિલ્લાના બોચાસણમાં પૂજ્ય રવિશંકર મહારાજના જીવન અને કાર્ય સંભારણાનો કાર્યક્રમ યોજાયો, જેમાં બોરસદના ધારાસભ્ય અને સાંસદ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ચૂંટણી પંચે ક્ષતિરહિત મતદાર યાદી તૈયાર કરવા, બૂથ સ્તરના અધિકારીઓની ઓળખ પ્રસ્થાપિત કરવા અને મતદારોને અનુકૂળ મતદાર કાપલી બનાવવા ત્રણ નવી પહેલ શરૂ કરી છે. ચૂંટણી પંચ મૃત્યુ નોંધણીની વિગતો ભારતના રજિસ્ટ્રાર જનરલ પાસેથી મેળવશે. મતદાર યાદીમાં પોતાનું નામ શોધવામાં સરળતા રહે તે માટે મતદાર કાપલીની ડિઝાઇનમાં ફેરફાર કરાશે, જેમાં મતદારનો સિરિયલ નંબર અને પાર્ટ નંબરને વધુ મોટા ફોન્ટમાં સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવશે. જ્યારે મતદાર નોંધણી અધિકારી દ્વારા નિયુક્ત પ્રત્યેક બૂથ લેવલ ઓફિસર્સને ફોટો ઓળખપત્ર આપવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
કચ્છ જિલ્લાના મુન્દ્રાના સુખપરવાસમાંથી આજે આઠ બાંગ્લાદેશી નાગરિકો ઝડપાયા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ઔદ્યોગિક વસાહતો, મજૂર વસાહતો, હોટલ, ઢાબા પર ચેકિંગ કરીને ગેરકાયદેસર રીતે વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકોને શોધવાની કાર્યવાહી ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે આઠ પૈકી પાંચ લોકો કચ્છમાં રહેતા હતા, જ્યારે બાકીના ત્રણ Ahmedabad ના ચંડોળા તળાવ પાસે રહેતા હતા, જે કચ્છથી ઝડપાયા છે. Ahmedabad શહેર ગુના શાખાએ વેલ માછલીની વોમિટ એટલે કે એમ્બરગ્રીસના બે કરોડથી વધુ મૂલ્ય ધરાવતાના જથ્થા સાથે ચાર લોકોને ઝડપી પાડ્યા છે. Ahmedabad ના અમારા પ્રતિનિધિ જણાવે છે કે આમિર મંસૂરી નામનો યુવક સુરતથી Ahmedabad ખાતે એમ્બરગ્રીસના વેચાણ અર્થે આવ્યો હતો, જેને બાતમીના આધારે પોલીસે પકડી પાડ્યો હતો. વધુ તપાસ માટે એમ્બરગ્રીસનો જથ્થો સુરતમાં રહેતા ઉસ્માન શેખે મોકલ્યો હોવાનું બહાર આવતા પોલીસે સુરત ખાતે દરોડો પાડી બે કરોડ નેવું લાખ ચાલીસ હજાર રૂપિયાનો બે કિલોથી વધુનો એમ્બરગ્રીસનો જથ્થો જપ્ત કર્યો હતો. વધુ તપાસ કરતા અન્ય બે લોકોને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા. બનાસકાંઠા ભૂસ્તર વિભાગે એક મહિનામાં બે કરોડ રૂપિયાથી વધુની ખનીજ ચોરી ઝડપી છે. ભૂસ્તર વિભાગે ગયા મહિનામાં બે હજાર પચીસ દરમિયાન એક્યાસી કેસ કરીને કાર્યવાહી કરી છે. ગયા એક વર્ષમાં ભૂસ્તર વિભાગે એકસો પાંચ કરોડ છવ્વીસ લાખ રૂપિયાની આવક પ્રાપ્ત કરી હતી. આ સાથે ખનીજ ચોરીના સાતસો ચાર કેસો કરીને બાર કરોડ ત્રીસ લાખ રૂપિયાનો દંડ પણ વસૂલ કર્યો હતો. રાજ્યભરમાં ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી ચાલી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવરનગર પોલીસ વિસ્તારમાં સિટી મામલતદાર, મહાનગરપાલિકા અને પોલીસ સ્ટાફ દ્વારા ચાર જેટલા ગેરકાયદેસર દબાણ હટાવાયા છે. પોલીસ મથકમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે. ભારતીય નૌકાદળનું આધુનિક યુદ્ધ જહાજ આઈએનએસ સુરત આજે હજીરા બંદરે આવી પહોંચ્યું છે. આ જહાજ ગુજરાતમાં બે દિવસ રોકાશે. આધુનિક ટેકનોલોજીથી સજ્જ આ જહાજ ગત પંદરમી જાન્યુઆરીએ રાષ્ટ્રને સમર્પિત કરાયું હતું. સુરતના નૌકા વેપારના વારસાને સન્માન આપતા જહાજને આઈએનએસ સુરત નામ અપાયું છે. રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાએ આ જહાજ દેશનું ગૌરવ અને સન્માન હોવાનું જણાવ્યું હતું.
ये राष्ट्र का शान और मान है। नेवी को, सरकार को मैं धन्यवाद देता हूं कि ये I N युद्ध जहाज को हमारा सूरत का नाम दिया, अपना I N S सूरत को आज वो सूरत में पधारे, उनके लिए उनको और सब उनके साथ जो युद्ध सैनिक है वो सबको welcome कर।
રાજ્યના ગ્રામ્ય હસ્તકલા હાથશાળના આઠ હજારથી વધુ કારીગરોને આ વર્ષે વીસ કરોડ નેવ્યાસી લાખ રૂપિયાની આવક થઈ છે. રાજ્યના સતત બીજા વર્ષે હસ્તકલા હાથશાળ ઉત્પાદનોનું એકત્રીસ કરોડ સડતાલીસ લાખ રૂપિયાનું વેચાણ થયું છે. ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ સાથે રાજ્યના આશરે આઠ હજાર કરતાં પણ વધુ કારીગરો જોડાયેલા છે. નિગમે આ ઉત્પાદનોની ખરીદી કરી પોતાના રાજ્ય અને રાજ્યની બહાર આવેલા વેચાણ કેન્દ્રો થકી ચૌદ કરોડ છેતાલીસ લાખ રૂપિયાના ઉત્પાદનોનું વેચાણ કર્યું છે.
આગામી બે દિવસ બાદ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બે દિવસ બાદ મહત્તમ તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થશે. ત્રણથી સાત મે દરમિયાન રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં વીજળી સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દરમિયાન છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં કંડલા એરપોર્ટ અને રાજકોટ ખાતે પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું હતું, જ્યારે અમરેલીમાં ચુમ્માલીસ ડિગ્રી અને Ahmedabad તેમજ ગાંધીનગરમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું હતું. ખેલ મહાકુંભમાં યોજાયેલી સત્તર અને ચૌદ વર્ષથી ઓછી વયના પુરુષોની હોકી સ્પર્ધામાં અરવલ્લી જિલ્લાની ટીમે સુવર્ણચંદ્રક મેળવ્યો છે. પુરુષોની અંડર ચૌદ સ્પર્ધામાં મોડાસા અને લીંબડી ડીએલએસએચ શાળા વચ્ચે યોજાયેલી ફાઇનલમાં બંને ટીમે ત્રણ ત્રણ ગોલ કરતા મેચ ડ્રો થઈ હતી, ત્યારે પેનલ્ટી શૂટઆઉટમાં ગોલ કરીને મોડાસાની ટીમ એક શૂન્યથી વિજેતા થઈ સુવર્ણચંદ્રક મેળવ્યો હતો, જ્યારે લીંબડીની ટીમે રજત ચંદ્રક પ્રાપ્ત કર્યો હતો. એવી જ રીતે અંડર સત્તર સ્પર્ધામાં અરવલ્લીની ટીમે સુવર્ણચંદ્રક, સુરેન્દ્રનગરની ટીમે રજત અને અમરેલીની ટીમે કાંસ્ય ચંદ્રક મેળવ્યો છે. વિજેતા થયેલી ટીમને રાજ્ય સરકાર દ્વારા મેડલ, પ્રમાણપત્ર, રોકડ પુરસ્કાર અને ટ્રેકસૂટ કીટ આપવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું કે વૈશ્વિક સર્જનાત્મકતાની આગેવાની લેવા ભારત માટે આ ઉત્તમ સમય છે. વેવ્સ બે હજાર પચીસનો આજથી આરંભ. વિકસિત ગુજરાતની નેમ સાથે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગોધરામાં ગુજરાતના સ્થાપના દિવસની ઉજવણી. બુથ સ્તરના અધિકારીઓની ઓળખ પ્રસ્થાપિત કરવા અને મતદારોને અનુકૂળ મતદાર કાપલી બનાવવા ચૂંટણી પંચની ત્રણ નવી પહેલ. રાજ્યના ગ્રામ્ય હસ્તકલા હાથશાળના આઠ હજારથી વધુ કારીગરોને આ વર્ષે વીસ કરોડથી વધુની આવક થઈ અને ખેલ મહાકુંભ અંતર્ગત પુરુષોની અંડર સત્તર અને અંડર ચૌદ હોકી સ્પર્ધામાં અરવલ્લી જિલ્લાએ સુવર્ણચંદ્રક મેળવ્યો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.